ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાનો લસણવાળો ચણાનો લોટ બાફીને ખાવાનું છે મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો, કારણ કે ખીચું પણ તમે ભૂલી જશો. તેવો સરસ મજાનો લસણવાળો બેસન ખાવાની ખૂબ જ મજા આવે જે આપણે અત્યારે બનાવવાનો છે. તો એક વાટકી આપણે ચણાનો લોટ લીધેલો છે, તેની સામે બે વાટકી પાણીને ગરમ કરવાનું છે. તેની અંદર થોડુંક મીઠું પણ ઉમેરી દઈશું. થોડીક લસણની ચટણી જે બનાવેલી છે તે પણ અંદર ઉમેરવાની છે મિત્રો. સરસ મજાનો આવો જો લોટ તમે બનાવીને ખાશો તો વારંવાર બનાવશો. થોડીક હળદર, થોડુંક ધાણા જીરું, સરસ મજાનું આપણું પાણી ઉકળી જાય એટલે એક પાવડું તેલ પણ ઉમેરશું મિત્રો. અને સરસ મજાનો આપણે લોટ બાફીને ટુકડા પાડીને ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. શિયાળાની ઋતુ ચાલી રહી છે, જો આવો ગરમ ગરમ લોટ બાફીને લસણવાળો ખાશો તો શરીરમાં પણ ઘણી સ્ફૂર્તિ આવી જશે મિત્રો, અને સ્વાદ પણ ખૂબ જ સરસ આવતો હોય છે. તો ચાલો, આપણું પાણી પણ બરાબર ઉકળી ગયું છે, તેની અંદર એક વાટકી લોટ પણ ઉમેરી દઈએ. આ રીતે વેલણ જેમ આપણે ખીચું બનાવતા હોય એ રીતે જ આ લોટને બાફવાનો છે મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનો આપણો લસણીયો બેસન તૈયાર થઈ ગયો છે મિત્રો. આ રીતે તેને બરાબર ઘુમાડવાનું છે અને હલાવીને સરસ રીતે ઘણી લોટની ના પડે એ રીતે મિક્સ કરવાનો છે મિત્રો. અને સરસ મજાનો આપણો બાફેલો લોટ તૈયાર થઈ જશે મિત્રો. ત્યાર પછી આપણે ઢાળી લઈશું. ચાલો, એક ડીશની અંદર આપણે બાફેલા લોટને કાઢી લઈએ અને ઢાળી લઈને સરસ મજાના બટકા પાડશું મિત્રો. તમે એકવાર ચોક્કસથી આવો લોટ બાફીને ખાઈજો, ખાવાની ખૂબ જ મજા આવશે. આ રીતે સરસ મજાનો આપણે લોટને ઢાળી લઈશું અને ત્યાર પછી 2-3 મિનિટ સુધી રવા દઈશું અને પછી ટુકડા કરશું મિત્રો. જેમ આપણે સુખડીના કટકા કરવી એ રીતે કાપા મારીને ટુકડા કરવાના છે અને ત્યાર પછી ખાવાની શરૂઆત કરશું. ગરમ ગરમ લસણીયો બાફેલો લોટ ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગતો હોય છે મિત્રો. તમે એકવાર ચોક્કસથી આવો લોટ બનાવીને ખાઈજો.
તો ચાલો હવે તેને 2 કે 3 મિનિટ સુધી રવા દઈશું અને ત્યાર પછી કાપા પાડી દઈશું અને બટકા તૈયાર કરીને ખાવા બેસી જઈશું મિત્રો. ચાલો મિત્રો, તો આપણે 2-3 મિનિટ આપણો લોટ ઠરી ગયો છે થોડો, તો તેને સરસ કાપા કરી નાના નાના ટુકડા કરીને ખાવાની શરૂઆત કરીએ. ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે મિત્રો, કારણ કે લસણની ચટણી પણ અંદર આપણે ઉમેરેલી છે. તમે એકવાર ચોક્કસથી આવો લોટ બાફીને ખાજો. જ્યારે ખાસ આપણને ભૂખ લાગી ના હોય ત્યારે 2 જ મિનિટની અંદર આ થતો નાસ્તો છે મિત્રો, જે ખાવામાં ખૂબ જ મસ્ત અને સ્વાદિષ્ટ બને છે. ચાલો મિત્રો, તો તમને કેવી લાગી મારી આ રેસીપી કોમેન્ટ દ્વારા જણાવજો અને તમે એકવાર ચોક્કસથી આ રીતે લસણવાળો બેસન બનાવીને એટલે કે બાફીને ખાજો મિત્રો, નાસ્તામાં ખૂબ જ મજા આવશે. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય યોગેશ્વર ભગવાન.